કચ્છના અંજાર શહેરમાં ફરીથી ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક સામે આવ્યો છે. અંજાર શહેરમાં આવેલા સહજાનંદ પાર્ક, પ્રભાતનગર તેમજ તેની આજુબાજુના વિસ્તારને આ ચડ્ડી બનિયાનધારી ગેંગ દ્વારા ટાર્ગેટ બનાવાતો હોવાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્યારે આ સમગ્ર વિસ્તારમાં છાશવારે ચોરીના બનાવો બનતા જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં જ ગત ઓગસ્ટ મહિનામાં ચોરીનો બનાવ બન્યો હતો. ત્યારે આ ચોરીની ઘટનાની અંજાર પોલીસ સ્ટેશને ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ નવરાત્રિના સમયે પણ આ જ વિસ્તારમાં આવો ચોરીનો બનાવ બન્યો હતો. આ જ ગેંગ એક દિવસ અગાઉ ફરીથી આ જ વિસ્તારમાં ચોરીના આશયથી હથિયારો સાથે પહોંચી હતી, પરંતુ સ્થાનિકોની જાગૃતતાના કારણે ચડ્ડી બનિયાનધારી ગેંગ ચોરીને અંજામ આપવામાં નિષ્ફળ નીવડી હતી અને આ ગેંગને સ્થળ પરથી ભાગવું પડ્યું હતું. ત્યારે સમગ્ર મામલે સહજાનંદ પાર્ક, પ્રભાતનગર, કૈલાસનગર, અંજલી પાર્ક તેમજ વિજયનગરના રહેવાસીઓ દ્વારા અંજાર પોલીસ સ્ટેશનમાં એક અરજી પણ કરવામાં આવી છે અને આ બનાવ ન બને એ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.